પોરબંદરના ડોન તરીકે ઓળખાતા હિરલબા જાડેજાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. હવે આ ડોનની જિંદગી જેલમાં નીકળે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, કેમ કે વધુ એક કરોડો રૂપિયાના સાયબર ફ્રોડનો ગુનો નોંધાયો છે. જ્યાં થોડાક દિવસ પહેલાં ખંડણી, મારામારી તેમજ અપહરણ મામલે hiralba jadeja અને તેમના સાગરીતો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો અને આ મામલે જૂનાગઢ જેલમાં હાલ hiralba jadeja બંધ છે. ત્યારે એક આંતરરાજ્ય સાયબર ફ્રોડમાં કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન બાબતે સાયબર ફ્રોડ થયું હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. ત્યારે કેવી રીતે આ લોકો સાયબર ફ્રોડ કરતા હતા, કેવી રીતે ઉપયોગ કરતા હતા લોકોનો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પોરબંદર ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. પોરબંદરમાં કુતિયાણાના ધારાસભ્ય kandhal jadejaના કાકી hiralba jadeja સામે થોડાક દિવસ પહેલા ખંડણી, અપહરણ સહિતની બાબતોના સંદર્ભમાં ગુનો નોંધાયો હતો. તેમને અને તેમના સાગરીતોની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં સુરત પેલેસમાં જ્યારે પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જ્યાં હિરલબા જાડેજાની હવેલી આવેલી છે, તે હવેલીમાંથી કેટલાક દસ્તાવેજો મળી આવ્યા હતા. અને આને લઈને પોલીસે પણ લોકોને અપીલ કરી હતી કે જો ખોટી રીતે hiralba jadeja કોઈને હેરાન પરેશાન કરતા હોય, કોઈની જમીનો મકાનો પડાવી લીધા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. ત્યારબાદ આ ઘટનાના સંદર્ભમાં હાલ hiralba jadeja અને તેમના સાગરીતો જેલમાં બંધ છે, પરંતુ પોરબંદર પોલીસે વધુ એક ઘટસ્ફોટ કર્યો છે, જેમાં અત્યાર સુધી કરોડ રૂપિયાના સાયબર ફ્રોડ મામલે હિરલબા જાડેજાની સંડોવણી સામે આવતી હોય, આંતરરાજ્ય સાયબર ફ્રોડ ટોળકીના તેઓ હિસ્સા હોય તે પ્રકારની ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે. જેમાં hiralba jadeja અને તેમના સાગરીતો દ્વારા પોરબંદરમાં ગરીબ નાના માણસોના બેંક એકાઉન્ટ ખોલાવી લીધા હતા અને આ બેંક એકાઉન્ટનું સરનામું સુરત પેલેસ રાખવામાં આવ્યું હતું અને આ બેંક એકાઉન્ટમાંથી ગેરકાયદેસર રીતે પૈસાની આ બેંક એકાઉન્ટમાં ગેરકાયદેસર રીતે નાણાંનું ટ્રાન્ઝેક્શન થતું હતું. એટલે કરોડો રૂપિયા અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી પોલીસને મળી આવ્યા હોય તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. અને આ એક સાયબર ફ્રોડ છે, તે પછી ડિજિટલ અરેસ્ટની બાબત હોય કે કોઈને બ્લેકમેલ કરવાની બાબત હોય કે કોઈને સ્કીમના નામે પૈસા પડાવ્યા હોય, તેવી અલગ અલગ રીતે આ ટોળકી દ્વારા પૈસા પડાવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે પોરબંદરના એસપી bhgirathsinh jadeja, તે સાંભળી લો.
ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનાની હકીકત મુજબ પોરબંદર શહેરની અંદર કેટલાક બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડની રકમ આ એકાઉન્ટમાં મેળવી અને એક મોટું સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. આ અંગેનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની વિગત મુજબ પોરબંદરમાં કોટક મહિન્દ્રા બેંકની અંદર hiralba jadeja અને એના અન્ય સાથીદારોએ કેટલાક નાના નાના માણસોના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ એકાઉન્ટની અંદર દેશના અલગ અલગ રાજ્યોમાં જે સાયબર ક્રાઇમ થઈ રહ્યો છે એ સાયબર ક્રાઇમ દ્વારા મેળવેલી રકમ આ એકાઉન્ટમાં મેળવી અને પોતાને મળતિયા માણસો મારફત આ રકમ ઉપાડી અને સાયબર ક્રાઇમની જે દેશ લેવલની જે સિન્ડિકેટ છે એના ભાગરૂપે આ એક ગંભીર પ્રકારનો ગુનો આચરેલો છે. જેથી આજે હિરલબા ભૂરાભાઈ જાડેજા અને એના અન્ય સાગરીતો હિતેશ ભીમાભાઈ ઓડેદરા, પાર્થ સોંગેલા, મોહન રણછોડ વાજા, અજય મનસુખ ચૌહાણ અને રાજુ મેર, આમ 6 લોકો વિરુદ્ધ અમે આઈપીસીની કલમ 411, 413, 420, 120B અને IT એક્ટની કલમ 66D મુજબનો ગુનો રજીસ્ટર કરેલો છે અને આ ગુનાની તપાસ અમારા સાયબર પીઆઈ ચૌધરી છે એ હાલમાં કરી રહેલા છે. આ હાલની જે ફરિયાદ છે, ફરિયાદની વિગત મુજબ આ લોકોએ 14 જેટલા એકાઉન્ટ ખોલાવેલા, એમાંથી 10 એકાઉન્ટની અંદર હિરલબા જાડેજાના ઘરનું જ એડ્રેસ સુરજ પેલેસ છે આપવામાં આવેલું છે. અને હાલમાં જે અમારી પાસે સમન્વય પોર્ટલ દ્વારા જે વિગત મળી છે એ મુજબ ભારતના અલગ અલગ રાજ્યો જેવા કે કર્ણાટક, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, ગુજરાત અને તામિલનાડુ એમ મળી અને લગભગ 3.5 કરોડ જેટલી રકમનું જે સાયબર ફ્રોડ કરવામાં આવેલું છે અને એ સાયબર ફ્રોડ પૈકીની રકમ આ ખાતાઓમાં આવેલી છે. સાયબર ફ્રોડના જે મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો કર્ણાટકના એક 46 વર્ષની ઉંમરના લેડીઝ સાથે ડિજિટલ એરેસ્ટના નામે 1 કરોડ ને 30 લાખની રકમ છે એ પડાવી લેવામાં આવેલી.
આંધ્રપ્રદેશના એક 80 વર્ષના સિનિયર સિટીઝન સાથે પણ આ જ રીતના ડિજિટલ એરેસ્ટના નામે 1 કરોડ ને 10 લાખની રકમ છે એ પડાવી લીધેલી છે. કર્ણાટકના એક વ્યક્તિ સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે 1,59,24,292 જેટલી, એટલે આમ જોઈએ તો લોકો સાથે ખૂબ મોટા પ્રમાણમાં સાયબર ફ્રોડ આચરી અને આ રકમ મેળવવામાં આવેલી છે. એ જ રીતના આ જે એકાઉન્ટ હોલ્ડર છે એ પણ ખૂબ નાના માણસો છે પોરબંદરના. આ લોકોને પણ ખબર નથી કે પોતાના એકાઉન્ટ્સનો કેટલો દુરુપયોગ કરવામાં આવેલો છે અને આ સાયબર ફ્રોડની રકમ મેળવવા માટે આ એકાઉન્ટ્સનો દુરુપયોગ કરી અને ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી અને આ એક સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. અને આ તપાસ દરમિયાનમાં અમારા ધ્યાનમાં આવેલું છે કે હજી પણ પોરબંદર જિલ્લાની અંદર ઘણા બધા લોકોના આ રીતના એકાઉન્ટ્સ ઓપન કરી અને એનો આ સાયબર ફ્રોડ આચરવા માટે ઉપયોગ થયેલો હોય એવી સંભાવના છે. જેથી અમે મીડિયાના માધ્યમથી લોકોને પણ અપીલ કરીએ છીએ કે જો પોરબંદર જિલ્લાની અંદર કોઈ પણ વ્યક્તિઓએ આપના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી અને જો બેંક એકાઉન્ટ ખોલાવેલા હોય તો એનો ચોક્કસ પ્રમાણે પોલીસને જાણ કરે, નહીંતર ભવિષ્યની અંદર આટલી મોટી રકમના ટ્રાન્ઝેક્શન જ્યારે કોઈપણ એકાઉન્ટમાં થાય તો આ લોકોને પણ કોઈપણ જાતની ભવિષ્યમાં ઇન્કમ ટેક્સ કે અન્ય ઇન્ક્વાયરીનો પણ સામનો કરવો પડી શકે. જેથી લોકોએ પણ સામેથી ચાલી અને પોલીસનો સંપર્ક કરવો જોઈએ કે જેથી એ ભવિષ્યની કોઈ મોટી મુશ્કેલીમાંથી પણ પોતે બચી શકે.
આજે આખું જે ચાલતું હતું સાયબર ફ્રોડનું, આખું ક્યાંથી જે ઓપરેટ થતું હતું ને કઈ રીતના આખું આપણે કેસ આ કઈ રીતે સોલ્વ કર્યો છે?
અમારા સાયબર પીએસઆઈ જ્યારે આ પ્રકારના એકાઉન્ટની પોરબંદરની અંદર તપાસ કરી રહ્યા હતા ત્યારે અમને કેટલીક માહિતી મળી કે પોરબંદરમાં આવા કેટલાક એકાઉન્ટ છે એ ખોલવામાં આવ્યા છે અને સાયબર ફ્રોડની અંદર આનો ઉપયોગ થયો હોવાની સંભાવના છે. ભારત સરકારનું એક સમન્વય પોર્ટલ છે. અમારા પીએસઆઈએ સમન્વય પોર્ટલની ઉપર જ્યારે આ એકાઉન્ટ બાબતમાં સર્ચ કરી ત્યારે અમને આ માહિતી મળી કે પોરબંદરના પણ આ 5 જેટલા એકાઉન્ટ છે એનો ભારતના અલગ અલગ સાયબર ફ્રોડ આચરવામાં ઉપયોગ થયેલો છે અને આ એકાઉન્ટની અંદર આ મોટી રકમ છે એ જમા કરાવવામાં આવેલી છે. હાલની ફરિયાદ મુજબ આ 5 એકાઉન્ટની અંદર જ 35,70,000 જેટલી માતબર રકમ છે એ જમા કરવામાં આવેલી છે અને આ આરોપીઓએ ખાતા ધારકની જાણ બહાર આ તમામ રકમ જે દિવસે જમા થતી હતી એ જ દિવસે છે એ આ રકમ ઉપાડી લીધેલી છે રોકડથી.
અને એ રકમ છે પોતે અંગત ઉપયોગ માટે વાપરી લીધેલી છે. જે મૂળ ખાતા ધારક છે એને આમાંથી એક પણ રૂપિયો પણ આપવામાં આવેલો નથી.
સાહેબ, આ લોકો કઈ રીતે ક્યાંથી ઓપરેટ કરતા હોય? કોઈને ફોન કોલ કરતા હોય, આ લોકો આરોપી છે એ રીતે અન્ય કોઈ માણસો દ્વારા કરતા હતા અને કેટલા સમયથી આ ચાલતું?
અમે જે આરોપીઓ છે અને આની અંદર જે જે સાયબર ફ્રોડ થયેલું છે એ તમામ મોબાઈલ નંબરોની સીડીઆર અને એના આઈપીડીઆરના ડેટા પણ અમે આ તપાસની અંદર મેળવી રહ્યા છીએ. એટલે આરોપીઓ અન્ય કોની કોની સાથે સંપર્કમાં હતા, આ સાયબર ક્રાઇમનું જે રેકેટ છે એ પોરબંદરમાંથી જ ચલાવવામાં આવતું હતું કે અન્ય કોઈ ઈસમો પણ આની અંદર સંડોવાયેલા છે, આ તમામ બાબતોની તપાસ છે આ ગુનાના ઇન્વેસ્ટિગેશનમાં કરવામાં આવે.
bhgirathsinh jadeja તેમણે આ મામલાને લઈને મહત્વના ચોંકાવનારા ખુલાસા કર્યા છે. જે રીતે hiralba jadeja અને તેમના સાગરીતો દ્વારા કરોડો રૂપિયાનો કૌભાંડ, ફ્રોડ, સાયબર આચર્યો હોય તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. તે મામલે તેમની સામે પોરબંદર સાયબર પોલીસની ટીમે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. સાથે જ પોરબંદરના લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે જે કોઈ પણ hiralba jadejaના તેમના સાગરીતોના સાયબર ફ્રોડમાં ભોગ બન્યા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. તેના જ કારણે હવે hiralba jadejaની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.